કેટલાક અજાણ્યા તત્વોએ બીજા દિવસે પણ અટકચાળો કર્યો છે. સતત બીજા દિવસે કાચની બોટલ અને પથ્થર ફેંક્યા છે. પોલીસની ટીમ દોડી આવી છે. પરિસ્થિતિ વધુ વણસે તે પહેલા જ સ્થિતિ કાબૂમાં લીધી છે. રાવપુરા જોગી વિઠ્ઠલદાસની પોળમાં આ પ્રયાસ થયો છે. સોમવારે પણ કાચની બોટલ અને પથ્થર ફેંકવામાં આવ્યા હતા. તો આજે સતત બીજા દિવસે આ ઘટના, પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. પરિસ્થિતિ વધુ વણસે તે પહેલા જ સ્થિતિ કાબૂમાં લઈ લેવાઈ છે.
હા ભાઈ, કાલે કાલે બોટલ આવી હતી અને આજે પણ બોટલ, રોજે બોટલો નાખે છે અને છોકરાઓ મારા નાના નાના અહીંયા ગાડી રમતા હોય છે ભાઈ, અને પછી મારીને હંતાઈ જાય છે એ લોકો.
કયો વિસ્તાર છે આ?
આ જોગીદાસ વિઠ્ઠલની પોળ છે, જોગીદાસ વિઠ્ઠલની પોળ રાવપુરા છે. અને અહીંયા હા, આ હમણાં આઠ વાગે જ બન્યો અને કાલે પણ આ જ ટાઈમે બન્યો હતો.
કેટલા વાગે બનાવ બન્યો આ?
અને આવું મારે જાગૃતિબેન રાવલ.
શું નામ છે?
અને સાડા સાત આઠમાં રોજ આ પેલપા પથ્થર મારશે અને પછી પોલીસ એપા જશે ને એટલે પછી આ બાજુ આવી, આ બાજુ બોટલો મારે છે. આ લોકો એક બાજુ મારીને હંતાઈ જાય છે ને પછી પેલી બાજુ જાય છે, એવું કરે છે. બે બાજુ પથ્થર મારો ને બોટલો મારે છે.
ફરી આ વિસ્તારમાં જે મેસેજ આવ્યો છે અનુસંધાને હાલમાં અમે અહીંયા આવ્યા છીએ અને અમે કોમ્બિંગ કામગીરી હાથ ધરી રહ્યા છીએ અને સાથોસાથ અહીંયા પોઈન્ટ વધારી દઈશું. અહીંયા એક પોલીસનું ફિક્સ પોઈન્ટ રાખવામાં આવશે અને જે ધાબા છે, હાઈરાઇઝ ધાબા અહીંયા આજુબાજુના, એ ધાબા પર અમે પોલીસના ધાબાના પોઈન્ટ પણ મૂકી દઈએ છીએ, જેથી કરીને આવી કોઈ બના ઘટના ફરી ન બને. અને હાલ અમે કોમ્બિંગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ અને જે કોઈ હશે એમાં અમને લાગશે એની વિરુદ્ધ અમે કાર્યવાહી કરીશું. અત્યારે અમે ફૂલ પોઈન્ટ અહીંયા મૂકવાના છે અને એમને આશ્વસ્ત કર્યા છે કે હવે આવું કંઈ નહીં થાય અને અહીંયા પીઆઈ પણ અહીંયા જ રહેશે અને એક પોલીસની પોઈન્ટ પણ અહીંયા મૂકી દેવામાં આવશે.
આ બે દ્રશ્યો જોઈ રહ્યા છો, સોમવાર અને મંગળવારે. સોમવારે પણ આ જ પ્રકારની ઘટના, બોટલ તોડાઈ હતી અને આજે પણ આ જ પ્રકારની ઘટના. હાલાકી પોલીસ અહીંયા ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવી છે અને પરિસ્થિતિ પર કાબુ મેળવી લેવાયો છે. પણ આ ટીખળ તોડો અસામાજિક તત્વો આ વિસ્તારની શાંતિ નથી ઈચ્છતા, જેના કારણે આ પ્રકારની ઘટના સતત બીજા દિવસે અહીંયા સામે આવી છે.
કાલે પણ આ જ જગ્યા પર, આજે પણ આ જ જગ્યા પર.
વડોદરામાં ભાજપના